પટેલ કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે, મહાવીર જૈન કે જેઓ ભાજપના પ્રવક્તા છે અને ભરતસિંહ ઝાલા કે જેઓ ખેડૂત અગ્રણી છે. આપ ચારેયનું ફરી એક વખત સ્વાગત છે. જે રીતે આપણે વાત કરી રહ્યા હતા, ભરતભાઈ આપની પાસે આવીશ કે કોંગ્રેસ દ્વારા એટલે કે નિકુલભાઈ દ્વારા પણ જે કહેવામાં આવ્યું કે જે પ્રકારના પરિવર્તનો આ બજેટમાં જોવા મળ્યા અને જે અત્યાર સુધી જે ફેરફારો થયા છે ત્યારે, અને મહાવીરભાઈએ એ વસ્તુ કીધી કે ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ બજેટ હતું, કારણ કે ખેડૂતો માટે જે લોન મર્યાદા વધારી છે, તો જે ખેડૂત તરીકે આપનું શું માનવું છે? કારણ કે એક તરફ ખેડૂતોના ઉપર દેવું પણ વધી રહ્યું છે, ખેડૂતોની આત્મહત્યાના કિસ્સાઓ પણ વધી રહ્યા છે, ત્યારે ખેડૂતને ઘણી એવી આશા અપેક્ષા હતી કે તેમના દેવામાં ક્યાંક ને ક્યાંક રાહત મળે, તે જે ખેડૂત જે ગરીબ થતો જઈ રહ્યો છે કે જે અન્નદાતા કહેવાય છે તેમની આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે એક ખેડૂત અગ્રણી તરીકે અન્ય ખેડૂતો દ્વારા જે પ્રતિક્રિયાઓ પણ આપવામાં આવી તેને લઈને શું કહેશો?
આજે એટલી બધી ખેડૂતોને આશા હતી. સવારનો આજે બજેટ ચાલે છે એમાંથી સેંકડો ખેડૂતો મને ફોન આવતા હતા અને આજે મેં ઉદાહરણ આપ્યું ને કે આંધળી ભેંસે મોઢું ભર્યું, એ શબ્દ ગ્રામીણ ખેડૂતના જ હતા કે સવારના બધા મંડી પડ્યા છે, પરંતુ ખેડૂતોના દેવા નાબૂદી. સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ સ્વામીનાથનને એવોર્ડ આપ્યો ભારત રત્ન, પણ સ્વામીનાથન ભલામણ રકમ ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો કરતા અને અન્ય લોકોના હિતમાં વાપરવાની જરૂર હતી. મનમોહનસિંહની સરકારે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણની નીતિ લાવી 1991માં. એમાં સારા પાસા હતા, પણ વધારે નરસા પાસા હતા. બીજું 1998માં અટલ બિહારી વાજપેયીએ લક્ષિત જાહેર વિતરણ વ્યવસ્થા કરી.
જી.
ત્યારબાદ કોંગ્રેસે રાઇટ ટુ લાયા, માત્ર 5 કિલો અનાજનો. હું કોંગ્રેસ સાથે નથી, ભાજપ સાથે પણ નથી, કોઈ પાર્ટી સાથે પણ નથી, પણ જ્યારે જ્યારે દેશમાં અને રાજ્યમાં જે મૂળભૂત અધિકારો કે પક્ષીઓ જો મારો બાંધીને રહી શકતા હોય તો શું ભારતના સામાન્ય નિરાધાર વિધવાને એ ઘર આપણે ન આપી શકીએ? એના બદલે ઘર તોડી પાડવી, ભાવ નિયંત્રણ કાયદો આવી ન શકે, ગ્રામીણ ખેતી કરતી મહિલાને ઉત્પાદનના ભાવ ન મળે અને અમદાવાદની મહિલાનું ગૃહિણીનું આખું બજેટ ખોરવાઈ જાય. તો આ બધી જે ભાવ નિયંત્રણ કાયદો હોવો જોઈએ, લઘુત્તમ વેતન નો કાયદો છે, તો લઘુત્તમ વેતનથી ઓછા ભાવે મગફળીની ખરીદી થાય, કોઈ બોલવા વાળું નહીં. એમએસપી જે આપે છે એ અપૂરતી ને અધૂરી છે, એમાં પણ 3% પણ પૂરી ખરીદી થતી નથી. મેં તમને સ્પષ્ટ કીધું કે ખાસ મારા જૈન સાહેબને કહું છું, ખાસ ભાજપના પ્રવક્તાને, કે ભારતીય જનતા પાર્ટી હિન્દુ સંસ્કૃતિને માનવા વાળી છે. ગામ, ગાય, ગોજલો એ ટાઈપનું. તો અત્યારે ગાયે ભૂખી છે, ગામવાળા ભૂખ્યા છે. તો આ બધી વ્યવસ્થાને જોઈને આપણું ભારત બંધારણ સમાજવાદી છે, તો સમાજવાદીને આપણે ગાંધીજીને માનવી છીએ, ભગતસિંહને માનવી, તો ભગતસિંહને અને ગાંધીજીને વિચારધારાનો તમે એક સમન્વય કરો તો માનવી દ્વારા માનવ ન થવું જોઈએ. અત્યારે તમે જુઓ કે કેટલો સુરક્ષિત છે અને કેટલો વર્ગ સુરક્ષિત છે. તો શોષિત વર્ગની મૂળ જરૂરિયાત રહેઠાણ, આરોગ્ય એ મૂળભૂત અધિકાર છે. અત્યારે સામાન્ય માણસને હોય તો ખાનગી હોસ્પિટલો નથી. ગ્રામીણ વિસ્તારમાં અમે નાના ભણતા હતા ત્યારે ગામડામાં ગામડે ગામડે દવાખાના હતા. મારું સુરેન્દ્રનગર જિલ્લાનું લીંબડી તાલુકાનું ખંભો ગામ, 11 બસો આવતી હતી અને હોસ્પિટલ હતી. અત્યારે માર્કેટિંગ યાર્ડમાં તમે જોવો છો, એક માર્કેટિંગ યાર્ડ ખેડૂતો માટે બનાવ્યા હતા અને અત્યારે હું બાવો અને મંગલદાસ ભેગા થઈ હરાજી કરે અને ચોખ્ખે ચોખ્ખે લૂંટ ચાલે છે. પ્રધાનમંત્રીએ 2014માં, હું પ્રધાનમંત્રીનો આભાર માનું છું કે માહિતી અધિકાર કાયદા અંતર્ગત અને રાજ્યના ખેડૂતોના આપઘાતની માહિતી હું લાવ્યો.
જી
તો નરેન્દ્રભાઈ મોદીએ સ્પષ્ટ કીધું કે બીજા રાજ્ય કરતા ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યાના આંકડા ઓછા છે, પણ ગુજરાતમાં પણ ખેડૂતો, પરંતુ અમારી સરકાર આવશે તો પહેલે જ દિવસે ખેડૂતોના દેવા નાબૂદ કરી આત્મહત્યા કરેલા ખેડૂત પરિવારો માન સન્માનપૂર્વક જીવન જીવે એવી વ્યવસ્થા કરવામાં આવશે.
હમ જી
એમએસપી બારામાં તો હજી આંદોલન ચાલે છે. 14 તારીખે જે આપણું આંદોલન ચાલ્યું હતું અને જે સરકાર 62 દિવસથી ઉપર બેઠા હતા એમના સાથે સરકારે વાટાઘાટ કરી અને 14 તારીખે મિટિંગ થઈ છે.
હમ
અખિલ ભારતીય કિસાન સંઘર્ષ સમન્વય સમિતિ સાથે ભારત જે કૃષિ મંત્રી અને આખું જે તો બજેટમાં તો કોઈ એમએસપી ની જોગવાઈ નથી કરી.
હમ જી ભરતભાઈ, કઈ એવી અપેક્ષાઓ હતી ખેડૂતને કે જે પરિપૂર્ણ ના થઈ આ બજેટમાં?
ખાસ કરીને કુદરતી આપત્તિમાં સમયસર અને પૂરું વળતર, દેવા નાબૂદી અને પાક ઉત્પાદનના સ્વામીનાથન કમિશનની ભલામણ ભાવ, ખેતી ખર્ચ ઘટવા, ખેતી ખર્ચ ઘટાડવા આર્થિક સહયોગની જરૂર હતી.
હમ
ડીઝલમાં તમે સબસિડી નો આપી, તમે સાહેબ દુઃખ સાથે કહેવું પડશે, ફર્ટિલાઇઝર કંપનીઓ 10 લાખ કરોડ રૂપિયા લઈ ગઈ. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત 2 લાખ કરોડ રૂપિયા 18 વીમા કંપનીઓ બૂચ મારી ગઈ. ખેડૂતોના પાક વીમાના પૈસા ન મળ્યા અને એ માટે કોંગ્રેસ ક્યાં લડી જ નથી. અમારા જેવા નાના માણસો સુપ્રીમ કોર્ટ સુધી લડ્યા, પોતાના લાખ રૂપિયાનું વકીલે પૈસા નથી લીધા, પણ જેનું એફિડેવિટ કરવાનું, અંગ્રેજી ટ્રાન્સલેશન કરવાનું, એ બધા ક્યાં લડી કોંગ્રેસ? હવે થોડું થોડું આવ્યું કાલે.
જી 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 બિલકુલ ભરતભાઈ, જી ચોક્કસથી. અને ક્યાંક એટલે
એટલે મારો બજેટની અંદર તમને સ્પષ્ટ કહું છું કે આ બજેટની અંદર છેવાડાના માનવીને, ખેડૂતોને કઈ ફાયદો થયો નથી. 5 લાખ રૂપિયા લોન મળશે, એ કોને મળશે? કે જે લોકો એ લોનનો બીજામાં ઉપયોગ કરે છે. માનો કે હું અમદાવાદમાં રહું છું, મારી જમીન છે, એટલે હું 5 લાખ રૂપિયા લઈ અને હું 35,000 નો ફાયદો લઈશ. જે દેવાદાર છે, જેના ઉપર કોર્ટમાં કેસ ચાલે છે, એના માટે કોંગ્રેસ વકીલ પણ નહીં આપે. અને ભાજપ તો જમીનની હરાજી કરવા માંગે છે કે ખેડૂતો થઈ જાય તો પછી આ બધા અદાણી, અંબાણી આ બધા ફ્લેટ બનવા માંડે. આ બોપલની રિંગ રોડની જમીન 9,000 રૂપિયા વીઘો લીધી હતી, અત્યારે વારના લાખ રૂપિયા ભાવ થઈ ગયો અને ખેત ઉત્પાદનનો કોઈ ભાવ નહીં આવે. એટલે આ બધું કહેવા જોતા ભગવાન આ દેશને બચાવે છે, બાકી ગ્રામીણ વિસ્તાર ટકે એવી કોઈ શક્યતા નથી. ભાજપ કોંગ્રેસ ભાઈ વાળો કોંગ્રેસમાં જાય, કોંગ્રેસ વાળો ભાજપમાં જાય, ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ ભેગા મળીને પૈસા ખાય.
જી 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 બિલકુલ ભરતભાઈ.
આ પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકનો ભગવાન સિવાય કોઈ નથી.
જી બિલકુલ. રવિભાઈ.